વહેલી સવારે ઊંઘ ઉડી જાય તો શું થાય? આવો મિત્રો, સાંભળીએ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. વહેલી સવારે ઊંઘ ઉડી જવી એ ઘણીવાર કેટલાક શારીરિક, માનસિક અથવા જીવનશૈલી સંબંધિત કારણોનો પરિણામ હોઈ શકે છે. આ સ્થિતિને અર્લી મોર્નિંગ અવેકનિંગ તરીકે ઓળખવામાં આવે છે. તેનાથી શું થઈ શકે છે તે ઘણા પરિબળો હોઈ શકે છે. સ્ટ્રેસ અથવા ચિંતાઓ. જો તમારા મનમાં કોઈ ચિંતા હોય અથવા તણાવ ચાલે છે, તો તે વહેલી સવારે ઊંઘ ઉડાડવામાં મદદ કરે છે. અપ્રમાણિત ઊંઘ. જો તમારી રાત્રિની ઊંઘ સમયસર ન થતી હોય અથવા ખૂબ જ વહેલી ઘડીમાં સૂઈ જાઓ છો, તો ઉગતા સૂરજ પહેલાં જ જાગી જવા વધુ શુભ માનવામાં આવે છે. ઉંમર સંબંધિત ફેરફારો. મોટાભાગના લોકો સાથે છૂટક ઊંઘ અનુભવતા હોય છે, જેના કારણે વહેલી સવારે જાગી જવાનો વલણ દેખાય છે. નિર્ધારિત જાગ્રત ઘડિયાળ. ક્યારેક બોડીના આંતરિક ઘડિયાળની અનુકૂળતા એવી બની જાય છે કે તમે વારંવાર એક જ સમયે જાગી જાઓ છો. શારીરિક આરોગ્ય સમસ્યાઓ. ઉધરસ, એસિડિટી એ અન્ય કોઈ શારીરિક પરેશાની પણ વહેલી સવારે ઊંઘ તોડવામાં મદદ કરી શકે છે. આવો મિત્રો, ઉપાય જાણીએ. સ્ટ્રેસ મેનેજમેન્ટ. ધ્યાન, યોગ અથવા શ્વાસ જેવી પ્રેક્ટિસ તમે અર્લી મોર્નિંગ અવેકનિંગ ટાળવા માટે અજમાવી શકો છો. સુખદ અને આરામદાયક સૂવાની આદતો. યોગ્ય સમય પર સૂવું અને એક જ રીતે સૂવાનો શેડ્યુલ રાખવું. કારણ શોધો. જો આ પરિસ્થિતિ વારંવાર થઈ તો ડૉક્ટરની સલાહ લેવી જરૂર બની શકે છે. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય માતાજી.